ડિપ્લોમા સિવિલ એન્જિનિયર્સ સરકારી નોકરી મેળવવી છે? ખૂબ મોટી ભરતી આવી છે ગૌણ સેવા પસંદગી મંડળની અને પંચાયત સેવા પસંદગી મંડળની. ક્લાસ 3ની નોકરી છે. ડિપ્લોમા સિવિલ એન્જિનિયર્સને 49,600 રૂપિયાનો પગાર ઓફર થાય છે. આ ભરતી પરીક્ષાની તૈયારી કરવા માટે સંકલ્પ એજ્યુકેશન એક ઓનલાઈન કોર્સ લઈને આવ્યું છે. આ કોર્સની અંદર તમને મળશે live plus recorded video lectures. સંકલ્પ એજ્યુકેશનના 10 કરતાં વધારે વર્ષના અનુભવ ધરાવતી ફેકલ્ટી તમને પર્સનલ ગાઈડન્સ આપશે, લેક્ચર્સ લેશે અને પ્રેક્ટિસ કરાવશે. સાથે સાથે તમને મળશે આવું હાર્ડ કોપીમાં સ્ટડી મટીરિયલ, જે તમારા ઘરે કુરિયર દ્વારા મોકલવામાં આવશે. આ બે ભાષામાં અવેલેબલ છે, ઇંગ્લિશમાં અને ગુજરાતીમાં. તમારે જે ભાષામાં લેવું હોય એ ભાષામાં તમને મળી જશે. અને દરેક ટોપિકની ટોપિક પત્યા પછી ટેસ્ટ સિરીઝ, એટલે કે ટોપિક વાઇઝ ટેસ્ટ પેપર્સ, અને જ્યારે એક્ઝામ નજીક આવશે ત્યારે એક્ઝામની નવી પેટર્ન પ્રમાણેની પ્રેક્ટિસ ટેસ્ટ પેપર તો ખરી જ. આ બધું જ તમને એક જ કોર્સ સામર્થ્ય 2025માં મળી જશે. આ કોર્સ વિશે વધુ માહિતી મેળવવા માટે નીચે આપેલા બટન પર ક્લિક કરો યા તો સંકલ્પ એજ્યુકેશનના મોબાઈલ નંબર જે અહીંયા લખેલો છે એના ઉપર કોલ કરીને માહિતી મેળવી લો. જલ્દીથી મળીએ સંકલ્પ એજ્યુકેશનની એપ્લિકેશનમાં. આ પરીક્ષા માટે એક જ લક્ષ્ય રાખીએ, મારી જગ્યા તો પાકી જ છે.